Hello guys, good morning, welcome back to another vlog. આમ તો સાડા બાર વાગી ગયા છે અને બસ શાકભાજી સુધારવાનું ને એવું કામ ચાલે છે. રસોઈ બનાવું છું. આજે બનાવવાનું છે મારે મિક્સ શાક, જે ચાપડી ને ઊંધિયું હોય ને એમાં જે ઊંધિયું જે હોય છે ને, હા એ બનાવવાનું છે. પણ ચાપડી નહીં બનાવું, એની સાથે બનાવીશ ભાખરી, કારણ કે ઓઇલી ફૂડ નથી ખાવું. ઝીણું ઝીણું સાવ કટિંગ ચાલુ કરી દીધું છે, આટલું ઝીણું ઝીણું. હજી તો ફ્લાવર ને ગુવાર બે વસ્તુ નાખી છે, વટાણા, રીંગણા, બટેટા બધું બાકી છે એમાં સુધારવાનું હજી. શાકભાજી કટિંગ થઈ ગયું છે એકદમ સરસ, બધું ઝીણું ઝીણું. આમાં છે આદુ, લસણ, ટમેટું અને ડુંગળી. તો પહેલાં આનો વઘાર કરવાનો છે અને થોડાક એવા ખડા મસાલા નાખીશ. પર્વએ નાહી લીધું છે ફાઇનલી, બેગની અંદર થોડીક મસ્તી કરીને.
મને રીંગણા ના ભાવે, ભાવે. મને મને આ રીંગણા છે ને, મને જરાય ન ભાવે શાક ન હોય. કાપવા મજા, કાપવાની મજા આવે, ખાવાની નહીં.
રીંગણા તો શાકભાજીનો રાજા કહેવાય, એ ખબર છે તને?
તમે હા, કોણે કીધું?
એવું કહેવાય, બધાયને રીંગણા ભાવતા જ હોય.
આ ટમાટર મને ગયું છે. આને કાપી કાપી જો તો ખરા, એનો હાલ હું કરે, હવે ઘહાઈ દીધું આખું. પછી રીત હોય આમ ચોપ કરવાની.
હમ તો હવે હવે કઈ એમ ન કહેતો મમ્મા મને આ બનાવી દે ને પેલું બનાવી દે નો.
બે બીજું આપણી પાસે, હું તમને કહું છું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ ચાકુ પડ્યા એમાં, સાત, આઠ,
રીત હોય એની પછી કંઈક રીત હોય, નવું નવું બનાવવાની રીત હોય. હજી આ ગ્રીન નથી, બસ હવે નથી.
આઠ. હવે મને દેખાડું.
દસ છે ટોટલ ભાઈ.
હા, તો દસ.
એકાદા બે તો હજી દસ નહીં પણ વધારે છે, એકાદા બે તો બાર છે હજી વાસણમાં.
દસ પડ્યા છે. આ એક એક જ વાપરે. આમાં કઈ એમ આમાં ધારી નથી હજી, આમાં ધારી તોય વાપરે નહીં યાર.
એમાં ધાર હોય, ફાવતું હોય ને એ જ ડેઈલી યુઝ થતું હોય એવું હોય.
તો આ છે હાટું લીધું હશે આપણે.
વોટરમેલન કટ કરવા
વોટરમેલન નહીં, બધું નથી કપાઈ જાય જો આમ કરી.
મૂકી દે,
કોકે ભૂલ ગયું.
મૂકી દે, મૂકી દે, લાગી જાય બેટા.
એટલે કેટલા થાય?
બાર ચાકા,
બાર ને અગિયાર થાય ને?
બાર છે, બાર નવ છે ને બે બે એક બે બાર હશે એમ.
આ નવ છે. હા, આ નવ, અગિયાર. હા, અગિયાર ચાકુમાંથી એક જ એક જ.
એક જ ન વાપરતા હોય, બધાય વાપરતા હોય, પણ જે આ બે કે ત્રણ છે ને આ આ તો બહુ વધારે લાગી જાય એવા છે, એટલે આનો યુઝ એક નથી કરતા, આ ચારનો યુઝ નથી કરતા આનો.
હા, બાર બાર. આ આ બારમું હતું કે
આને તો બહુ કંઈક એવી વસ્તુ હોય ને તો જ કટિંગ કરવાનું હોય.
આનો તો
બાકી ઓલા બધા યુઝ કરતા હોય, તને ન ખબર હોય.
આખું ઘોખાઈ દીધું. લાઈક આમ શાર્પનેસ કરે ને
બધાય ઘસાઈ જ ગયા છે એમ ઘરમાં લાગશે.
અવાજ કેવો આવે.
તેલ મુકાઈ ગયું છે અને બસ હવે મારે વઘારવાનું છે શાક.
સૌથી ડેન્જરસ, સૌથી ડેન્જરસ
ડેન્જરસ તો આ છે, આ રહ્યું ને બહુ એટલે બહુ ધારવાળું છે.
એમ
એના કરતાંય આ નાનું છે પણ બહુ વધારે ધાર છે એમાં.
જો ખાલી અવાજ સંભળાય.
મારે અવાજ નથી સાંભળવા, મને આપી દે.
મમ્મી, આ ચાકુ હોય ને એમ છે ને, ઓલું પાણી બોટલ હોય નહીં કપાઈ જાય, અડધી અડધી થઈ જાય.
હા, અડવું નહીં ક્યારેય. વાહ વાહ.
બે મિનિટ કે કે ઓલું હોય તો મેં ચાઈ કરી નાખ્યું. Bye bye. અરે અહીંયા છું, એવું નથી જતો.
સો ગાઈઝ, અમારું લંચ બનીને રેડી થઈ ગયું છે. મસ્ત મજાનું સલાડ કટિંગ થઈ ગયું છે. અહીંયા ડુંગળી છે, પાપડ છે તળેલા, અને આ ડેઈલી છે જમવામાં જીરું મીઠું ને જોઈ. અને સરસ મજાનું શાક બન્યું છે. ફૂલ તીખું થઈ ગયું છે, ફૂલ તીખું, સ્પાઈસી. એન્ડ યહાં પે ભાખરી પ્લેટ. ભાખરી બનાવી છે ખુશીએ. ભાખરી સારી બનાવી છે આજે.
કાલ સાંજે એપ્રોન પહેરીને
ઉઈ ગયા એમાં હું ખૂબ બાઘેડી બાઘેડ છે, એને કંઈક બાઘેડ છે બીવડાવું બધાને એમ.
મારાથી કોઈ બીવે.
ભાઈ બીવે જ છે, હું જ બીવું છું. કઈ નહીં કંઈક બોલાય હાલ ખાવા તો હું આવ્યો, નહીં તો નહીં. આ શું વળી ચાપડી નહીં ને ભાખરી ઊંધી.
ભાખરી. હું એ જ કહું ગયો, ચાપડી લઈને ભાખરી ક્યાંથી?
પછી એમાં એવું હોય કે આપણે રજા હોય ને તે દિવસે ટૂંકમાં કાંઈ બી એવું સ્પાઇસી ફૂડ તો ખવાઈ જ જતું હોય, એટલે એની બદલે આ થોડુંક ઓઇલ અવોઇડ કરવાનું એમ.
તો મરચા બરચા તળ્યા હે? સ્પાઈસીની વાત હાલતી હતી તો
શાક સ્પાઇસી થોડુંક થઈ ગયું છે એમ. મરચું નથી તળ્યું, ખાવું છે? સલાડ, પાપડ, ડુંગળી એવું.
આ હાલશે એટલું બધું ઘણું હવે.
સો ગાઈસ, સાડા ચાર વાગી ગયા છે. ચા પી લીધી છે મેં, નહીં તમે. અને હવે અમે જઈએ છીએ બહાર. આજે તો મારે એરપોર્ટ જવાનું છે.
એરપોર્ટ હે
ફ્લાઇટ, મારે જવાનું છે આજે ફ્લાઇટમાં.
જોવા, ફ્લાઇટ જોવા
જોવા.
ના ના, મારે આજે ફ્લાઇટમાં જવાનું છે, તો હું એવું પિયુષને કહું છું કે મને એરપોર્ટ લઈ જાવ એમ.
આપણે મુકતા આવી ક્યાં એરપોર્ટ?
ક્યાં જવું એ તો કે
એ સરપ્રાઈઝ છે.
એરપોર્ટ
એ તો મને નથી ખબર, એ બધાને નહીં ખબર, એના હાટુ સરપ્રાઈઝ ક્યાં.
એને હાટુ એને સરપ્રાઈઝ.
અરે, તમારા બધા માટે સરપ્રાઈઝ છે હવે.
ડેડી, હું મારા ફ્રેન્ડને મળી આવું. તમે ગાડી લઈ.
એ સાફ કરાય આપણે.
ધૂળવારી થઈ જાય, ક્યાંક જવું હોય ને ત્યારે જ સાફ કરવાની હોય.
ખબર કરી દેવાય ને, એ ખબર હતી તમારે જવાનું છે તોય
મારે એરપોર્ટની ફ્લાઇટ જ અત્યારે નક્કી થઈ છે, તો મને ક્યાંથી ખબર હોય મારે જવાનું છે એમ.
એરપોર્ટની વાહે પડી ગઈ.
તો તમને છે ને થોડાક દિવસ પહેલાં આપણે બેટરી બદલાવી હતી ને ગાડીમાં, ત્યારે એવી કમેન્ટ આવી હતી કે હવે ગાડી બદલાવી નાખો, બેટરી નહીં.
એ વિપુલ હતો સાકરિયો, વિપુલની કોમેન્ટ હતી.
કોણ એટલે હું થોડી ઓળખ એવું છે.
એ ગાડી લે વેચનું કરે એટલે દોસ્તાર જ છે વિપુલભાઈ. એમને કીધું તું બદલાવાનું ના
તો વિપુલભાઈ, તમે સારી એવી કાર છે ને, હા, એક સજેસ્ટ કરજો એટલે અમે ચેન્જ કરી નાખશું, એમ જ ને.
ના ના, મારે કાંઈ કે નથી કરી, બરોબર જ છે.
એને અલ્ટોથી એટલો બધો પ્રેમ છે ને, એટલે ભાઈ અલ્ટો ચેન્જ નહીં કરે, હવે આજ રહેવાની છે. શું કામ નથી કરવી તો કયો?
અરે આ નાની નજુકની ખર્ચા વગરની સરસ મજાની ગાડી છે.
ગમે ને નીકળી જાય છે, ગમે એવો ટ્રાફિક હોય ને તો નાની હોય ને તો નીકળી જાય, એથી ફાયદો છે બસ. તો એ ઇન ફ્યુચર અમારે એવી જરૂર પડશે કે સાવ સમાતા જ નથી કે એવો કાંઈ બી પ્રોબ્લેમ થશે ત્યારે ચેન્જ કરશું, બાકી અત્યારે તો ચાલે જ છે. અને બહુ દૂરની ટ્રીપ હોય ને એમાં અમારા બાળકો આવતાય નથી સાથે. આમ તો દૂરની નહીં, નજીકની ટ્રીપ હોય ને એમાંય નથી આવતા, અમે લઈ જઈએ છીએ સાથે. અત્યારે જો બહાર જાય છે ને તો એને આવવું ન હોય પણ લઈ જતા હોય ફરજિયાત. બાળકો તમને કેમ શોખ નથી ક્યાંય જવાનો?
ના હોય તો ના હોય યાર, શું કેવું એમાં?
બધા એને ફરવા જવાનો કેટલો શોખ હોય છોકરાઓને,
કારણ કે હે ને
અને આ બાળકોને નથી બિલકુલ.
એમાં એવું હોય, કારણ કે એ લોકો કંઈક કંઈક જાતા હોય એટલે વધારે શોખ. હાલતા જતા હોય એટલે કોને શોખ હોય?
ભાઈટકા રાખે કે ભાઈટકા કે
તો એ હું એને રખડવું ના કહેવાય, ભટકવું કહેવાય.
અમારે ભાઈ સન્ડેના છે ને માત્રાવડથી ઢાંક ને ઢાંકથી રાજકોટ ને એવી રીતે ચાલુ જ હોય, એટલે બાળકોને છે ને સન્ડેના રજા હોય ને હા ત્યારે છે ને એને આરામથી સૂવું હોય, એટલે ક્યાંય જવું ન હોય. અથવા અમે ક્યાંય બી બહાર જતા હોય તો એ સન્ડેના મોસ્ટલી જતા હોય, તો એને સૂવું હોય એટલે એને ક્યાંય પણ ફરવાનું આવવું હોય. અને દૂર ક્યાંય બી ફરવા જાય તો એમાં વહેલું ઉઠવું પડે સવારમાં, તો એ મેઇન પ્રોબ્લેમ હોય. એક વહેલું ઉઠવું ન ગમે એટલે મેઇન પ્રોબ્લેમ. એટલે અને આમે અંદરથી જેને ફરવાનો શોખ ન હોય ને એને હોય, બાકી શોખ હોય તો ગમે એટલા ચાર વાગ્યા ગયો ને તો ઉઠી જાય. ચાલો તો હવે અહીંયાથી ગાડી સાફ કરે છે પછી નીકળી.
મેં તો કીધું તારે નહીં. હે
આને કોણ બહાર લઈ જાય? અને અમે નીકળ્યા છીએ લોંગ ડ્રાઈવ ઉપર.
હવે
અમારી લોંગ ડ્રાઈવ છે પાંત્રીસ કિલોમીટરની,
હીરાસર એરપોર્ટ.
પાંત્રીસ કિલોમીટરની અત્યારે લોંગ ડ્રાઈવ ઉપર નીકળ્યા છીએ.
બસ એસે હી ખાલી.
બસ એસી એ બાજુ ગયા હોય ને તો એ નાના મોટા કામ હોય કરી આવવાના હોય.
અહીંયા તાર શું કામ છે મોટા?
એ પછી બધુંય કેવું તમારે હું મારે
ગુજરાતી નંબર વન વ્લોગર છું હું કેતા.
કેવો મજાક ઉડાવે છે મારો, જ્યારે હોય ને ત્યારે એવો મજાક ઉડાવે.
એમાં મજાક ક્યાં આવ્યો? હકીકત છે ને, હું ક્યાં ખોટું કહું ભાઈ? તમે વ્લોગર છો જ.
મને મને ગુજરાતની નંબર વન બ્લોગર કહે, મજાક હાલતા એવી મસ્તી કરતા હોય. પણ એક દિવસ હું થાઈશ એક લાખ સબસ્ક્રાઈબરે હું પહોંચીશ કોક દી.
હા પણ હા પણ અત્યારથી હું તમને કહું તો જ થાવ ને, નકર થોડાક થાવ તમે.
બધા
તો ગાઈઝ, મને ફટાફટ બધાય સબસ્ક્રાઈબ કરો જલ્દી જલ્દી, જેને ના કર્યું હોય ઈ. એટલે હું થોડીક આમ સ્ટેબલ થઈ જાઉં જાજી એવી યુટ્યુબમાં. આ ચકલીના માળા છે, એની કેટલી પ્રાઇસ છે?
અલગ અલગ ભાવના છે. આ દોઢસો ના બે આવશે,
હા,
આ અઢીસો નું આવશે, આ બસો નું આવશે.
અલગ અલગ છે ને. આ પ્યોર નેચરલ હોય ને એવો દેખાય છે. આના છે ત્રણસો રૂપિયા. તો બહુ બધી પ્રોડક્ટ છે અહીંયા હાઈવે ઉપર. સારું કલેક્શન સારું છે. મને છે ને આનાથી એક નાની બહેણી દેખાત ને તો આનાથી નાની હોય ને એ એક લેવાની હતી મારે અથાણા માટે. નાનામાં નાની આ જ, આ પાછી મોટી થઈ. મસ્ત મસ્ત છે બધી. કુકર એ બહુ સારું હતું. કુકર નહીં, આમ તો હાંડી હતી. હાંડી હતી સાડા પાંચસો રૂપિયા ભાવ ને એમાં દાળ ભાત શાક બધું બની જાય, સારું હતું. પણ એને સાચવવું બહુ પડે અને ધોવું આપણે જાતે જ પડે. વાસણ વાળા કોઈ બી આપી તો સાફ કરવાને એમ ના હાલે. ફાઇનલી અમે હીરાસર એરપોર્ટ વાળા રોડ પર આવી ગયા છીએ. આ બાજુ છે ટેક્સી પાર્કિંગ. જો કેટલી બધી ગાડીઓ પડી છે.
હમ મેં દેડો અમુક આવતા ને અહીંયા જાય રિક્ષા પડી રહેતી હોય. હે
આ મસ્ત જગ્યા એમાં એરપોર્ટ બની જાય એટલું બધું મોટું
આપણું નાનું એવું બનાવી દેવાય કે
આમ બનાવ્યું તો છે મોટું બધું.
મોટું બને એવું.
એરપોર્ટ બનાવવા માટે પ્લેન જોઈને તાર પાસે છે ચાર્ટર્ડ.
અરે સૌથી પહેલા પેલા કેવાય જગ્યા તો જોઈને એરપોર્ટ કેમ બનાવ, પ્લેન કેમ બનાવ, પેલા જગ્યા જ જોઈને વાત કરે.
ભાઈ આને ઘરનું એરપોર્ટ બનાવવું છે. હજી એક વાર પ્લેનમાં તો બેઠો નથી ને હજી ઘરનું એરપોર્ટ બનાવવું.
હા, ઉમ્મીદો મોટી મોટી.
એટલે એ વાત ખોટી, પાંચ વખત રહી ગયો સપનામાં.
સપનામાં.
જો સૌથી પહેલા ગયો ને, હા હા હા, મારા સપના એવા જ આવતા હોય.
અપના સપના મની મની કહેતો.
સૌથી પહેલા ને હું કાંઈક કંઈક અર્જન્ટ મીટિંગ હશે, ઇવેન્ટમાં જવાનું હશે, ફટાફટ મમ્મા ને દીદી ને પપ્પા ને બધા આવ્યો એરપોર્ટ દોડી દોડી જતા હતા, ગાડી ફૂલ ભગાડે.
હા, પછી તો પ્લેનમાં ગયો.
બધા બધા પ્લેનમાં જતા હતા, મુંબઈ જતા હતા. પછી આજે પછી પણ પતી ગયું, હું ઉઠી દીધો. પછી બીજી રાતે ઉઠ્યો એટલે હું તો એમ, હા, અને સપનામાં ઉઠી ગયો હું હું તો પછી એમ પાંચ વાગે ગયો, પાંચ વાગે ઉઠો ઉઠ્યો હું.
હા હા,
અટીકામાં જતા હતા આપણે.
એ તો અટીકાનું સપનું ઈજ તને જોઈ લે, અટીકા જો જાય.
હા હા, બસ આવી આવી જ વેટ કરે ભાઈ.
હા બસ, હા બસ, થઈ ગયું ને, પતી ગયું. હાલો, એ
સાના હજુ બાકી છે. અટીકામાં જતા આવીશું એરપોર્ટે પાછા. પછી મોડ બોર્ડિંગ થઈ ગઈ, પછી આપણે મોડા પડી ગયા, ફ્લાઇટ મિસ થઈ ગઈ. પછી કાલે હવે પાછું ગયા, પછી વયું ગયું.
એટલે બેઠો તો નથી જ, તો મિસ થઈ જાય દર વખતે.
ફ્લાઇટ મિસ થઈ જાય કારણ કે ફ્લાઇટ જોઈ નથી ને, એટલે એને સપનામાં ન આવે.
હા,
હજી તો પેલા જોઈ લે ને તો આવે. આ બધું કાલ્પનિક જ હોય. જોયું હોય ને ખુશી, એટલું એટલું જ સપનામાં આવે, બાકી હકીકત તો હોય નહીં કઈ.
એ જ સપનું આવે. Welcome to Rajkot international airport.
યે
તો સામે છે રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ, જો અહીંયા.
રાજકોટનું સૌથી મોટું એરપોર્ટ.
સો ગાઈઝ, અમારું કામ અહીંયા પતી ગયું છે અને હવે અમે અહીંયાથી નીકળી ગયા છીએ ફાઇનલી એરપોર્ટેથી.
યસ.
કેમ કરવો કેટલું પહેર્યું ઈ ટી શર્ટ?
હા હા,
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ હવે ચોટીલાથી નજીક ટુ સ્લાઇસ કરીને સેન્ડવિચનું છે.
તમારે ટુ નહીં, ટુ નહીં, ટીલું.
રાજકોટથી પાંત્રીસ કિલોમીટર દૂર અમે સેન્ડવિચ ખાવા માટે આવ્યા છીએ. ટુ, હા, ચાર પ્રકારની અલગ અલગ સેન્ડવિચ આવી ગઈ છે.
એક અમારા મિત્રની શોપ છે ને, એમાં પોટેટો શોર્ટ્સ કહી શકાય.
એટલે આપણે નગેટ્સ ના હોય.
સારો ટેસ્ટ છે ને, એટલે રાજકોટ ધક્કો ખાધો. આપણા મિત્રનું છે બાઉન્ડ્રી, અને બાઉન્ડ્રી કહેવાય લગભગ બાઉન્ડ્રી પેટ્રોલ પંપની બાજુમાં ટુ સ્લાઇસ.
બહુ મસ્ત છે આ આઈટમ, સારી છે અને સેન્ડવિચના બધા એટલે બધા ફ્લેવર સારા છે. હાઈવેનો નજારો,
તું બોલ,
નજારો તમે જુઓ,
તું બોલ, તું.
ફ્રેન્ચ ફ્રાઈઝ અને એની નીચે હજી સેન્ડવિચ છે.
આમ એકલા જ રાખે, બધે બર લેજે લાવે. હવે આ ઈ જ તારા પડી.
પર્સનલી એટલે એમ એવી નથી તમારે.
ના ના, આ લીધી તેમ.
તો ગાઈઝ, આ બધા એ છે ને, મેં તો ખાધું છે પણ બહુ ઓછું ખાધું છે. જો કેટલી ડીશ જુઓ ખાલી તમે, ખાલી કેટલી થઈ છે ને આટલી આઈટમ ખાધી છે.
એમ તો
લાવો આમ તો કાઉન્ટ કરવા દ્યો. One two three four five six seven eight nine ten eleven
અગિયાર દિવસ ખાઈ ગયા.
અગિયાર ડીશ તમે ખાધી છે અને કોલ્ડ ડ્રિંક્સની બોટલ ત્રણ ખાલી કરી છે. ખરેખર બહુ સારો ટેસ્ટ છે અહીંયાનો. બહુ મજા આવી ખાવાની. તમને મજા આવી? એમાં પર્વને તો આવી જ
મારું હાફ ડ્રીમ પૂરું.
હાફ ડ્રીમ ઈ કેવું હશે?
ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ પૂરું.
એમની હાફ ડ્રીમ કેવું હશે?
આ ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ આટલું, સેવન્ટી ફાઈવ આટલું છે.
ખબર નહીં.
એટલે આમાંથી ટ્વેન્ટી ફાઈવ પતી ગયું.
પોટેટો શોર્ટ્સ હતું ને એ બહુ સારું હતું. ચીલી ગાર્લિક બહુ મસ્ત ટેસ્ટ હતો આનો. હજી ખાઈ છે, હજી ખાઈ છે.
બહુ ખાધું આ. હજી હવે શું છે આમાં? તો હવે શું ખાય?
જો અહીંયા અલગ અલગ આટલા મસ્ત મસ્ત ફ્લેવર મળે છે. એક veg chilli grill, Manchurian, cheese corn, cheese garlic bread, choco jam cake, paneer tandoori, masala toast, cheese chilli અને બસ આ પોટેટો શોર્ટ્સ. આ બધાએ ટ્રાય કરી લીધા છે આજે.
અમારા મિત્ર છે, કીધું હતું ને તમને.
હા, આ એના મિત્ર છે, તો રાજકોટ સ્પેશિયલી અહીંયા સેન્ડવિચ ખાવા માટે આવ્યા હતા. કઈ છે?
કાજુ નટી, કાજુ નટી.
કાજુ નટ્ટી.
આમાં પણ ઈ રો અવળું પડે ને
અને ખુશી તારી?
ઈ આ એની છે ને ઓલી મારી છે.
એવું છે, ખાલી ઓપન કરી દઈએ છે.
ખોલે છે, ખાલી ઓપન કર.
ઈ કયો ફ્લેવર છે?
ઈ સ્ટ્રોબેરી ચીઝ.
ચીઝ કેન્ડીમાં ચીઝ આવવા માંડ્યું.
ખબર નહીં. હા, સ્ટ્રોબેરી ચીઝ આવે.
આ ઓલું ચીઝ, ચીઝ કેક જે હોય ને આપણે ચીઝ.
હમણાં ઠંડી લાગતી હતી તને, તો આઈસ્ક્રીમ ખાઈશ તો તને ઠંડી નહીં લાગે?
ખુશ્બુ.
ખુશ્બુની કેન્ડી છે, પણ ટૂંકમાં બેયના ટેસ્ટ સારા છે. ભાઈ
હલો જો
Bye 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 bye.
કે તો
દેવાન લેનદેન થાય તો.
સામ આવ્યો હમણાં ફોન આવ્યો હોય ને.
સો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ રાજકોટ સિટીની અંદર. ગયા છે પોણા આઠ અમારી પાસે ટાઈમ છે અત્યારે. તો રસ્તામાં અમારા બેનનું ઘર આવે છે, તો ત્યાં મળતા આવીએ ને. જો પોણા દસ થઈ ગયા છે, બે કલાકથી આવ્યા હતા અમે અને હવે ડાયરેક્ટ ઘરે જઈ.
હા હા, મારે જાવું કાલ સ્કૂલે.
હા માસી, તમારા તમારો મમ્મી નો હે ને આગળથી ઓલું ફોલ્ડેડ એટલે
ઉપર
શું?
ફોન
હવે અહીંયાથી જાય છે ઘરે.
બે નો વીવર.
બે કલાક બેસી લીધું, બાળકોએ રમી લીધું. તો ગાઈઝ, કેટલી ઠંડી પડવા માંડી છે રાજકોટમાં.
કોઈ કઈ.
બહારથી આવી ગયા પછી વોકિંગ કરી લીધું. પરો ખુશી બે અત્યારે બુક ને એવું બધું લઈને બેઠા છે, એટલે એ ચાલુ છે એને હું ટીવી જોઉં છું. જો બસ બસ હવે છે ને ઊંઘ આવવાની ચાલુ થઈ ગઈ છે, હમણાં સુઈ જવું છે. I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અમારા વિડીયોને અને શેર કરી દેજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
मेहनत ज़्यादा लगती है, लेकिन मतलब इसकी इसकी मेहनत कर।
હું ધરાઈ દઉં પછી લઈ જાઉં, નક્કી ના આવે મારે.
ઈચ્છા થઈ ગઈ તું દબાવવાનું, પગ દબાવવાનું. સારો ટેસ્ટ છે તો રાજ ટ્રકવાળા ભાઈ.
આ વગાડી, વગાડી, વગાડી લ્યો.